તાત્કાલિક મારા મગજમાં એ જ વિચારો શરૂ થઈ ગયા કે રિસોર્સ શેરિંગ ક્યાં ક્યાં જોવાનું. રિસોર્સ શેરિંગ એટલે સંસાધનોની ભાગીદારી. ગઈકાલે હું કોલેજમાં પ્રવેશતો હતો, એક વોચમેન હતો, એ બીજા વોચમેનને એમ વાત કરી રહ્યો હતો કે ભાઈ, પેલા મહેન્દ્ર બેઠેલા થા, મહેન્દ્ર બેઠેલા થા. તો બીજા જે એનો પાર્ટનર જે વોચમેન હતો એને એવું જવાબ આપ્યો, નહીં, મહેન્દ્ર ઉભેલા થા. મતલબ રિસોર્સ શેરિંગ, વાતચીતનું શેરિંગ. તમે જુઓ, પેલા એ બેઠેલા કીધું, પેલા એ ઉભેલા કીધું. હિન્દીમાં વાત કરે છે, પેલા મહેન્દ્ર બેઠેલા થા, પેલો કે નહીં ઉભેલા થા. મતલબ એ રિસોર્સ શેરિંગ ક્યાં ક્યાંથી ચાલુ થાય છે? તમે સમાજમાં નિરીક્ષણ કરશો, કોઈ પણ જગ્યાએ આપણે નિરીક્ષણ કરીશું તો ત્યાં રિસોર્સ શેરિંગ. અહીંયા દેસાઈ સાહેબે બહુ સરસ વાત કરી કે ભાઈ, ગોસ્વામી સાહેબ શેરિંગ વાળા છે, દરેક વાતમાં શેરિંગ, એમને નામની પડી નથી, બસ બધામાં શેરિંગ, કર્મચારીની સાથે સહજતાથી રહેવું. તો મિત્રો, રિસોર્સ શેરિંગ એટલે માત્ર અહીંયા ચોપડીની વાત નથી કરતા આપણે. રિસોર્સ શેરિંગ બધી જગ્યાએ છે. માનવ સંસાધન ભાગીદારી અથવા તો પુસ્તક ભાગીદારી, ઇલેક્ટ્રોનિક મીડિયાની ભાગીદારી, એ દરેક જગ્યાએ ભાગીદારીની વાત છે. એના ઉદ્દેશોની વાત કરીશું. ઉદ્દેશ પહેલા હું ટૂંકમાં એક અર્થ સમજાવું કે સંસાધનોની ભાગીદારી એટલે જે એક બીજી લાઇબ્રેરી અથવા તો ગ્રંથાલય જોડે જે સગવડ છે એ બીજી લાઇબ્રેરીને શેર કરશે, આપશે, એને આપણે સામાન્ય અર્થમાં સામાન્ય વિભાવના એની કરીશું રિસોર્સ શેરિંગ અથવા તો સંસાધન ભાગીદારી. એના ઉદ્દેશની વાત કરીશું તો રિસોર્સ શેરિંગનો પહેલો ઉદ્દેશ છે જ્ઞાન અને માહિતીનો પ્રચાર. પહેલામાં પહેલો સરસ રીતે જ્ઞાન અને અહીંયા જે પણ આવ્યા, મેં જેમના લેક્ચર સાંભળ્યા, બધાએ સરસ રીતે જ્ઞાન અને માહિતીનું ઉદાહરણો સહિત વાસ્તવિક ઘટનાઓ સાથે રજૂઆત કરી. મુલ્લા નસરુદ્દીન એકવાર દરિયા કિનારે બેઠા હતા, ચોપડી વાંચતા હતા. મુલ્લા નસરુદ્દીન સરસ રીતે વાંચતા હતા, એમની જે વાંચે માહિતી એનું શેરિંગ કરતા હતા, જે નોલેજ એમની પાસે અપડેટ થાય એનું પણ શેરિંગ કરતા હતા. રોજ વાંચે ને કોઈકને સંભળાવે કે આ સરસ ચોપડી મેં વાંચી છે, સરસ પુસ્તક વાંચ્યું છે, એવું મુલ્લાઓ નસીરુદ્દીન બીજી વ્યક્તિને કહેતા અથવા તો વ્યક્તિઓને કહેતા હતા. એકવાર બીજી એક વ્યક્તિ આવી અને પૂછ્યું મુલ્લા નસરુદ્દીનને, શું કરો છો મુલ્લાજી? બસ કે આ વાંચી રહ્યો છું સમુદ્ર કિનારે. સમુદ્ર કિનારે શાંતિથી નદીની સમુદ્રની રેતીમાં વાંચી રહ્યા હતા. તો કે એક કામ કરો ને મુલ્લાજી. કે શું કામ કરવું? કે તમે એક નાનકડી નાવડી ખરીદો. પછી કે શું કરું? પછી થોડીક પૈસા આવે એટલે મોટી ખરીદો. પછી શું કરું? તો કે પછી એના પછી થોડીક મોટી તમે લાવશો, વહાણ મોટું લાવો. એના પછી શું કરું? કે સ્ટીમર લાવો. પછી શું કરું? બસ પછી કે મોટી ઇમારત બનાવો. પછી કે શું કરું? તો પછી કે આ દરિયા કિનારે આવીને ચોપડી વાંચીને માહિતી શેર કરજો, ઇન્ફોર્મેશન. તો ભાઈ, અત્યારે શું કરી રહ્યો છું? અત્યારે શું ખોટું કરી રહ્યો છું? જો આટલું બધું કર્યા પછી પણ મારે માહિતી શેર કરવાની હોય, મુલ્લા નસીરુદ્દીને કીધું, તો અત્યારે હું શું ખોટું કરી રહ્યો છું? એટલે મિત્રો, માહિતી શેરિંગમાં ક્યાંય ઇમારત બનાવવાની જરૂર નથી, ક્યાંય બધી જગ્યાએ લાઇબ્રેરીમાં જવું જરૂરી નથી. અત્યારે તો તમે એટલા બધા સોર્સિસ છે ઇન્ફોર્મેશન શેરિંગના, રિસોર્સ શેરિંગના કે તમે ઇઝીલી કરી શકશો. બીજો ઉદ્દેશ છે ખર્ચમાં ઘટાડો કરવો. ખર્ચમાં ઘટાડો કરવો, it is very important. તમે જો કોઈ પણ જગ્યાએ સેમિનાર કરતા હોઈશું આપણે તો, અથવા તો ગમે ત્યાં કંઈ પણ આપણે પ્રોગ્રામ કરતા હોઈશું, તો ત્યાં ખર્ચનો ઘટાડો કરવો પડશે. દેસાઈ સાહેબે વાત કરી કે ભાઈ, પ્રોગ્રામ કરવાનું અમને ગોસ્વામી સાહેબ કહે છે, બહુ મોટી વસ્તુ કહેવાય. આ રિસોર્સ શેરિંગ છે, આ વિચારોનું શેરિંગ છે, થોટ શેરિંગ જેને કહીશું. તો પણ એમાં ખર્ચમાં ઘટાડો કરવો પડશે. ખર્ચમાં ઘટાડો નહીં થાય તો રિસોર્સ શેરિંગ કરવાનો કોઈ અર્થ નહીં. એટલે ખર્ચમાં ઘટાડો થવો જોઈએ. ત્યારબાદ આપણે ઉદ્દેશની વાત કરીશું તો વર્તમાન ટેકનોલોજીનો લાભ મળવો જોઈએ. જે અત્યારે ટેકનોલોજી ચેટ જીપીટીથી માંડીને તમે જોશો તો નેટ ઉપર ઘણી બધી અલગ અલગ વેબસાઇટો છે, અલગ અલગ એપ્લિકેશન આવી છે કે તમે ઇઝીલી ઘરે બેસી તમે કોઈ પણ માહિતી તમે મેળવી શકશો. એક આંગળીના ટેરવે આપણે કોઈ પણ માહિતી મેળવી શકીશું. તો આના સંદર્ભમાં એક ઉદાહરણ આપીશ. એક જાપાનીઝ માણસ, એક અમેરિકન માણસ ને એક આપણો ઇન્ડિયન. ઇન્ડિયન તો બહુ હોશિયાર હોય, તમને ખબર છે. આ બધા ભલે કહેતા હોય પણ ઇન્ડિયન માણસ બહુ હોશિયાર હોય, એમાં ગુજરાતી બહુ હોશિયાર હોય, કારણ કે ગુજરાતી વેપારી કહેવાય છે, આખા વર્લ્ડમાં ફેમસ છે ગુજરાતી, બહુ સારા વેપારી હોય. તો આપણો ગુજરાતનો જ કોઈક ઇન્ડિયન પણ ગુજરાતનો હશે અને જાપાનીઝ, અમેરિકન, આ ત્રણ જણ વાતો કરતા હતા. અમેરિકા વાળાએ વાત કરી કે હવે તો અમે એવું કોમ્પ્યુટર શોધી રહ્યા છીએ, એવું કોમ્પ્યુટર શોધી રહ્યા છીએ કે આમ સીધા આમ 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 આંગળીના ટેવે કંઈ હોય નહીં અને આમ આમ કરીશું અને લખાઈ જશે અથવા તો મેસેજ પહોંચી જશે. તો જાપાનીઝે કીધું કે અમે તો એનાથી વિશેષ. કે શું? અમે તો કે ખાલી કંઈ હોય જ નહીં, કે હવામાં કંઈ હોય જ નહીં, ખાલી બોલવાનું, મારે આ ગામ જવું છે અથવા તો મારે આ ઇન્ફોર્મેશન જોઈએ, તાત્કાલિક આવી જશે, પવનમાં આવી જશે, હવામાં. કે શું વાત કરો છો? એટલી વારમાં આપણો ઇન્ડિયન વિચારી રહ્યો હતો કે મારે શું કહેવું, આ બધાએ તેમની બહુ સરસ શોધની વાત કરી. ત્યાં એક ભાઈને હિસ્ટોરિયા થયેલો, એટલે એમ ફફડાટ શરૂ થયો, વાઇબ્રેટ શરૂ થવા માંડ્યું. તો પેલા જાપાનીઝ ને અમેરિકન બંને કીધું કે આ શું થઈ રહ્યું છે? એટલે કે અમારા ત્યાં તો માણસ જે છે ને એ પોતે ફોન બની ગયો છે એટલે વાઇબ્રેટ થઈ રહ્યો છે. મિત્રો, સમજ્યા તમે વાત? કે આપણે ત્યાં હિસ્ટેરિયા થયેલો એને ભારતીય કેવી રીતે રજૂઆત કરી. તો આ છે ઇન્ફોર્મેશન શેરિંગ, રીસોર્સ શેરિંગ, કેવી રીતે તાત્કાલિક વાત બનાવી અથવા તો જ્યાં સામે જવાબ આપવો, કોઈ દલીલ કરતું હોય તો એની સામે કેવી રીતે જવાબ આપવો એની વાત છે. તો આ વર્તમાન ટેકનોલોજી. ગ્રંથાલયો વચ્ચે સહકાર સ્થાપવો, સહકાર, કોઓપરેશન. આપણે અહીંયા બધા જોઈએ છે કે એક પણ વ્યક્તિ અહીંયાથી ખસ્યો નથી. મેં સવારનો આવ્યો છું, અહીંયા જોયું છે કોઈ પણ મિત્ર ગ્રંથપાલ અથવા તો કોઈ પણ વહીવટી માણસ હોય, ઇવન ડાયરેક્ટર સાહેબ પણ અહીંયાથી હલ્યા નથી, બધા અહીંયા જ બેઠા છે. તો મિત્રો, બહુ મોટી વસ્તુ કહેવાય. આ ડર નથી, આ શેરિંગ છે. આ ડર નથી પણ એક શેરિંગ છે. એનું પણ એક સરસ સહકારનું ઉદાહરણ આપીશ. આપણે જૂની વાર્તા વાંદરા અને ફેરિયાવાળી બધાએ સાંભળી છે ને કે ભાઈ ભૂતકાળમાં એક ફેરિયો નીકળ્યો હતો અને ત્યાં એ એક ઝાડ નીચે જંગલમાં સૂવે છે અને પછી વાંદરા પેલી ટોપીઓ લઈ જાય છે. પછી એને એક્શન કરી, ટોપી પહેરી, ફેરિયાએ કાઢી, પહેરી, કાઢી, એટલે વાંદરાઓ પણ ઉપરથી ઝાડ ઉપરથી ટોપી પહેરી, પછી કાઢી નીચે ફેંકી દીધી. ફેરિયો લઈને નીકળી ગયો.
વર્ષો વીતી ગયા, 50 વર્ષ પછી એનો દીકરો ફેરિયો એ જગ્યાએ આવ્યો. આ ફરીથી એડિશન થઈ છે, સમજો, વાર્તાઓમાં પણ એડિશન આવે છે મિત્રો. એ ફેરિયો ત્યાં ફરીથી એનો દીકરો આવ્યો, એ જ પરિસ્થિતિ થઈ, એને પણ ઊંઘ આવી ગઈ, ભોજન લીધું, ઊંઘી ગયો. અને ઊંઘી ગયો એ દરમિયાન પેલા પોટલી ખોલીને વાંદરાઓ ટોપી લઈને ઉપર ચડી ગયા પાછા. પછી જાગી ગયો, તો જોઈ ગયો કે આ તો ટોપીઓ લઈ ગયો છે. એટલે ધીમે રહીને એને પાછા એના પપ્પાએ જે કીધેલું હતું ને ફેરિયાને, એની એક્શન કરી, ટોપી પહેરી કાઢી, પેલા વાંદરા શાંત થઈ ગયેલા. એ કઈ કરી જ નહીં. પેલા બે ત્રણ વાર કરી, બિલકુલ બોલ્યા જ નહીં વાંદરાઓ. પછી એક સમજદાર વાંદરો હતો, એ બોલ્યો, ભાઈ તને તારા પપ્પાએ શીખવાડ્યું હશે, અમને નહીં શીખવાડ્યું હોય કે ટોપી ફેંકતા નહીં? નહીં તો પેલો ફેરિયો માણસ બહુ હોશિયાર હોય છે. તો મિત્રો, આ સહકારની વાત છે. વાંદરાઓએ અંદરો અંદર સહકાર કરી. જો વાંદરાઓ સહકાર કરતા હોય તો આપણે તો લાઇબ્રેરિયન છીએ, આપણે તો ગ્રંથપાલો છીએ, આપણે તો પ્રોફેસર છીએ, આપણે તો બધાએ સહકાર કરવો જ પડશે. અને સહકારના મુખ્યમંત્રી અહીંયા સામે બેઠા છે, આપણા મુખ્ય જે માણસ કહીએ આપણે એવા આપણા મુખ્યમંત્રી પણ વાઇબ્રન્ટ છે, આપણા વડાપ્રધાન પણ વાઇબ્રન્ટ છે. તો આ બધાનો સહકાર લઈને આપણે આગળ જઈશું. સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો. સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરવો? ગામડામાં આપણે જોતા હતા ભૂતકાળમાં, બધાને ખબર છે, આપણે બધા ગામમાંથી જ આવ્યા છે, ભલે અમદાવાદમાં રહેતા હોય, ગાંધી, પણ મૂળભૂતતા તો આપણી ગામડામાં છે, આપણા પૂર્વજો ગામડામાંથી આવ્યા. તો ગામડાઓમાં ઢાલ સિસ્ટમ હતી. એક દિવસ હું તમારા ઘરે કામ, મોટા ખેડૂત હોય તો 50 વીઘા જમીન હોય તો એક દિવસ હું તમારા ઘરે કામ કરવા આવીશ, બીજા દિવસે પેલો સામેવાળો ખેડૂત તમારા ઘરે કામ કરવા આવશે. તો આ સંસાધન રીસોર્સ શેરિંગ જેની વાત કરીશું આપણે, તો એક મજૂર બીજા મજૂરના ઘરે જતો, મજૂર અથવા તો ખેત મજૂર હોય અથવા તો ખેડૂત હોય, તો અરસપરસ એકબીજાના ઘરે જતા હતા. તો આને આપણે કહીશું સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ. મારી જોડે હું એકલો જ વ્યક્તિ છું, મારા મિસિસ છે, તો હું બીજા મિત્રના ઘરે જઈશ એમના કામ માટે ખેતરમાં, ઉદાહરણ આપું છું, તો એ એના ઘરે જઈશ એટલે એને 4 જણ થશે, એના પત્ની, એ પોતે, હું, મારા મિસિસ, 4 જણા અમે જઈશું. બીજા દિવસે મારા ઘરે આવશે તો મારામાં 2 માંથી 4 જણ થઈ જશે, ડબલ. તો it call resource. આ રિસોર્સ શેરિંગ એટલે હાલ વર્તમાનની વાત છે એવું નથી, આ તો ભૂતકાળમાં પણ રિસોર્સ કન્સોર્શિયમ, કન્સોર્શિયા, આ ભૂતકાળની વાતો છે, આપણે અહીંયા લાયા છે. ઢાલ પદ્ધતિ કહેતા હતા, સાટા પદ્ધતિ જેને આપણે કહેતા હતા, એ પણ એમાં એ જ બાબત છે. હવે જોઈશું સંસાધનોના ભાગીદારના પ્રકાર, રિસોર્સ શેરિંગ ના એના જે ભાગીદાર છે અથવા તો એના પ્રકાર કેવા છે ભાઈ, રિસોર્સ શેરિંગના પ્રકારો. તો ઇન્ટર લાઇબ્રેરી લોન સર્વિસ જે આપણે બધા કરતા હોઈએ કે ભાઈ એક જગ્યાએ કોઈ એબ્સ્ટ્રેક્ટ એક બુક બહુ કિંમતી હોય તો એ ખરીદશે નહીં, બીજી લાઇબ્રેરીમાં હોય તો ખરીદી લેશે. ધારો કે અહીંયા સરિતાબેન છે, તો સરિતાબેનની લાઇબ્રેરીમાં 2 લાખ રૂપિયાનું જર્નલ આવતું હશે, તો ધારો કે જયરામ સર હશે તો 2 લાખ રૂપિયાનું એ જર્નલ ખરીદશે નહીં, પણ ત્યાંથી એ સરિતાબેનના ત્યાંથી લઈ લેશે ઇન્ટર લાઇબ્રેરી લોન સર્વિસમાં અને લેશે. એમાંથી એક સરસ ઉદાહરણ આપું, આ ગામનો જ કિસ્સો છે. ગામડામાં ખેડૂત બે ભાઈઓ રહેતા હતા, બંને વચ્ચે જબરજસ્ત શેરિંગ, વિચારોનું શેરિંગ, પ્રેમનું શેરિંગ, હળવાશનું શેરિંગ. રોજ રાત્રે બંને ભાઈઓ ભેગા થઈને બેસતા, વાતો કરતા.
આવા બે ભાઈઓની જમીન પણ સરખી સરખી, બંનેને 5-5 વીઘા જમીન હશે. તો એક ભાઈના ઘરે લગ્ન આવેલું અને બંનેને જુવારના જે ઘાસ હોય, જુવારનું જે ઘાસ, એના પૂરા, એટલે બંડલ ઓફ ગ્રાસ જેને કહીએ આપણે, ઘાસના પૂરા બંને લગભગ સરખા થયેલા હશે, 500-500 નંગ હશે. તો જે નાનો ભાઈ હતો એને વિચાર કર્યો કે સારું, મારા મોટા ભાઈના દીકરીનું લગ્ન છે, એમના 500 પૂરા છે, હું 100 પૂરા એમના ઘરે એમના ઢગલામાં નાખીશ તો એમનો 600 થશે, વેચશે તો એની આવક થશે, તો મારા મોટા ભાઈની દીકરીના લગ્નમાં એ પૈસા એમને કામમાં આવશે. તો પેલો રાત્રે ઉઠ્યો અને 100 પૂરા એના ઢગલામાંથી લઈને મોટા ભાઈના ઢગલામાં નાખી આવ્યો. એ જ વખતે મોટા ભાઈને વિચાર આવ્યો કે સારું, મારો નાનો ભાઈ ભલે મારા ઘરે લગ્ન છે પણ નાનો ભાઈ છે, મારે નાના ભાઈને આપવું જોઈએ. એને એવું જ વિચાર આવ્યો, 100 પૂરા લઈને સવારમાં એ પછી પેલા ભાઈના ગયા પછી 100 પૂરા લઈને પેલાના ઢગલામાં નાખી આવ્યો. સરખા જ થઈ ગયા બંનેમાં, 500 500 થઈ ગયા. બંને ભાઈઓએ સવારમાં ઢગલાનો આકાર જોયો, બંનેનો સરખો. પછી બંને વાત કરતા હતા, બંને હસી પડ્યા, બંનેને ખબર પડી ગઈ. મિત્રો, આ છે પ્રેમ, આ છે resource sharing, real resource sharing, જેને આપણે પ્રેમ સાથે, હળવાશ સાથે, મીઠાશ સાથે જેને શેરિંગ કરીશું, કોઈ સ્વાર્થ વગર બંને ભાઈઓનો. અત્યારે આપણી પરિસ્થિતિ જોઈએ, અત્યારે આપણે કહીએ કે ભાઈઓ લડી મળે એવું નથી, અત્યારે પણ એટલો જ પ્રેમ છે. જોવાની દ્રષ્ટિ બદલાઈ છે, આપણા ચશ્મા બદલાયા છે, રંગીન થયા છે. એટલે બધામાં કંઈ બધા ભાઈઓ લડે છે એવું નથી, અત્યારે પણ ભાઈઓમાં શેરિંગ છે, અત્યારે પણ એટલી જ ભાગીદારી છે. બીજી વાત આગળ આપણે કરીશું કેટલોગ અને technology sharing. Catalogue card અહીંયા આપણે સરિતાબેને બતાવ્યા અમને સવારે, તમે ગોસ્વામી સાહેબને બધા મિત્રો, જયરામ સાહેબને બધા ગયા, પ્રિયાંકીબેન પણ સાથે હતા. તો આપણે જોયા કેટલોગ કાર્ડની સિસ્ટમ આપણને બતાવી. એની સાથે અત્યારે વાત કરી ગોસ્વામી સાહેબે કે આનો યુઝ થાય છે કે ના બેન, કે નહીં, આ તો હિસ્ટ્રી બની ગઈ, પણ હવે તો આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે. આધુનિક ટેકનોલોજી કમ્પ્યુટર ઉપર ઓપેક પર જઈશું, આપણી સોલમાં ઓપેક હોય તો ઓપેક પર જઈશું, એટલે લખશો કે દેસાઈ જયરામ, તો એમણે જેટલી બુક લખી એટલી આવી જશે, બરાબર? લખીશું વિજય ચૌહાણ, તો ચૌહાણ વિજય જેટલી બુક લખી હશે એટલી આવી જશે એની અંદર. તો મિત્રો, આ રિસોર્સ શેરિંગની વાત છે. તો રિસોર્સ શેરિંગમાં કાચબો અને સસલાની વાત આપણે સૌ જાણીએ છીએ, એમાં પણ એક નવી એડિશન છે. સસલો અને કાચબો બે જ્યારે હરીફાઈમાં ઉતરે છે ત્યારે પેલો સસલો રસ્તામાં ઊંઘી જાય છે અને કાચબો જીતી જાય છે, આપણે બધા જાણીએ છીએ. એના પછી નવી એડિશન થોડી એડ થઈ છે કે ફરીથી સસલાએ એને વાત કરી કે યાર, તું તો ખરેખર ચાલ દોડવામાં એટલો હોશિયાર છે જ નહીં. કાચબાને સસલાએ કીધું કે કેમ? કે ચા દોડવામાં તો મારો જ નંબર આવશે, જંગલમાં પણ તમે જુઓ તો અમુક પ્રાણીઓ જ જે મારા જેવા છે કે સૌથી વધુ દોડી શકે છે. તો કાચબે કે શું કરીએ? કે આપણે ફરીથી હરીફાઈ રાખીએ. કઈ વાંધો નહીં, કાચબો કે ફરીથી હરીફાઈ રાખી. એ વખતે જે સસલો હતો એ ચોકંદો રહ્યો, જાગૃત રહ્યો, એ ઊંઘ્યો નહીં અને દોડ્યો, નીકળી ગયો, પાસ થઈ ગયો, પહેલો નંબર આવી ગયો. સસલો દોડી જ શકે.
ફરીથી જીતી ગયો સસલો. પછી કાચબો સસલો બંને મળ્યા અને બંને કીધું કે આવી દોટ આપણે ક્યાં સુધી કરી રહીશું, ક્યાં સુધી આવી સ્પર્ધાઓ રાખીશું, નાદુરસ્ત સ્પર્ધાઓ કે જેની અંદર કંઈ મળવાનું નથી, બસ એકના આનંદ મળશે, એક દુઃખી થશે. તો કે શું કરીએ કે આપણે એવી સ્પર્ધા રાખીએ કે આપણે બંને સાથે જીતી શકીએ, આપણે બંને સાથે જઈશું ને જીતી શકીએ. નક્કી કર્યું બંને. અમારા ગુજરાત વિદ્યાપીઠથી અમને શરૂઆત કરી. વચ્ચે નદી હતી, સાબરમતી નદી. એટલે સસલાએ કાચબાને કીધું કે ભાઈ, ગુજરાત વિદ્યાપીઠથી રિવરફ્રન્ટ સુધી તું મારી પીઠ ઉપર બેસી જા, એટલે તને થાક નહીં લાગે, કાચબાને કીધું. અને કાચબાએ પછી કીધું કે જ્યાં સાબરમતી રિવર આવશે ત્યાંથી તું મારી પીઠ ઉપર બેસી જજે, હું તને પેલી તેરી ઉતારી દઈશ. ત્યાંથી પછી આગળ ગયા, ત્યાં આગળ ગયા તો કીધું કે કાલુપુર સુધી જવાનું હતું અથવા તો શાહપુર સુધી. તો પાછું સસલાએ કીધું કે તું મારી પીઠ ઉપર બેસી જા. મિત્રો, આ છે રિસોર્સ શેરિંગ. સામાન્ય વાતોની અંદર રિસોર્સ શેરિંગ રહેલું છે કે જે આપણને નોમિનલ વાતો લાગે છે એની અંદર પણ રિસોર્સ શેરિંગ, ભાગીદારી, કેવી રીતે માણસ કેવી રીતે ભાગી. લાઇબ્રેરીમાં પણ આપણે એવું કરીશું. મારા ત્યાં મોંઘી વસ્તુ છે તો સાહેબને, મેડમને, પ્રિયંકી મેડમને શું કામ લેવાની છે, હું આપીશ એમને. એમના ત્યાં મોંઘી વસ્તુ હશે એ અરસપરસ કરીશું અમે, તો સરસ રિસોર્સ શેરિંગની ભાગીદારી થશે. પ્રિન્ટ અને નોન પ્રિન્ટ મીડિયાનું આદાન પ્રદાન. પ્રિન્ટેડ મટીરિયલ આપણી પુસ્તકો હોય, સામયિક હોય, નોન પ્રિન્ટ મટીરિયલ એટલે કે જે પ્રિન્ટેડ નથી એવું મટીરિયલ, એનું પણ આપણે આદાન પ્રદાન કરીશું. સરસ રીતે આદાન પ્રદાન કરીશું તો બહુ મજા આવશે. કારણ કે એની અંદર શું છે, એનો પણ ભાવ એટલો બધો હશે. ઘણીવાર સોફ્ટવેર આપણે ખરીદીશું તો સોફ્ટવેર મોંઘું હશે, લાખ 2 લાખ રૂપિયાનું હશે. તો બીજી લાઇબ્રેરી વાળાને કહીશું કે આ સોફ્ટવેર તું ખરીદતો નહીં, તમારે જરૂર હશે તો તમે અમારા ત્યાંથી ઉપયોગ કરજો, અથવા તો ઓનલાઈન આપણે પાસવર્ડ આપી દઈશું, એનો ઉપયોગ કરીશું. તો મિત્રો, આમાં પણ એક સરસ ઉદાહરણ આપું. શિયાળ અને કાગડાની વાત તમે સાંભળી છે ને, જૂની વાત. કાગડો ઉપર પૂરી લઈને બેઠો તો શિયાળ એવું કહે કે લુચ્ચું. લુચ્ચું તો આપણે નામ પાડ્યું છે, શિયાળ લુચ્ચું છે આપણે કેવી રીતે કહી શકીએ? પણ છતાંય આ તો વાત છે કે ભાઈ શિયાળ, પછી શિયાળે કાગડાના વખાણ કર્યા જૂની એડિશનમાં કે ભાઈ કાગડા ભાઈ, તમે તો ખૂબ રૂપાળા, તમે તો ખૂબ સરસ દેખાવ છો, તમે તો ખૂબ સરસ સંગીત પણ સંગીત સાથે સુર લહેરાવો છો. એટલે કાગડો ફૂલાઈ ગયો, પૂરી ચાંચમાંથી પડી ગઈ, કાકા કરવા માંડ્યો ત્યાં શિયાળ લઈને ભાગી ગયું. શિયાળને આવું ઘણા સમય થયા કર્યું. પછી શિયાળના ટોળાએ વિચાર કર્યો, ખરું આવું ક્યાં સુધી આપણે પોતે મહેનત નહીં કરીશું અને આવું ક્યાં સુધી આપણે આમને છેતરતા રહીશું? તો એમણે નક્કી કર્યું એમના આખા ગ્રુપે શિયાળના કે ભાઈ આપણે છેતરવા નથી. આ વખતે કાગડો બેસે એટલે જો પેલું શિયાળ જૂનું હતું એ પૂરણ પૂરી લઈને આવે છે મોઢામાં અને કાગડો પૂરી લઈને બેઠો હોય છે. એટલે શિયાળ કહે છે, કાગડા ભાઈ નીચે ઉતરો તમે, તમારી પૂરી ને મારી પૂરણપોળી બંને ભેગા થઈને ખાઈશું આપણે. મિત્રો, આ છે રિસોર્સ શેરિંગ, આ છે માનવીના વિચારોનું શેરિંગ, આ છે માનવીના જ્ઞાનનું શેરિંગ, માનવીની સમજનું શેરિંગ. સમજ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. વિચાર આવશે, હોશિયારી અલગ વસ્તુ છે, હોશિયારીમાં કદાચ સ્માર્ટનેસ આવી જાય, ચાલાકી આવી જાય, પણ સમજની અંદર ચાલાકી નથી. સમજ એટલે પેલું શિયાળ સમજુ બની ગયું, જેને આપણે લુચ્ચું કહેતા હતા એ શિયાળ સમજુ બની ગયું. તો મિત્રો, અહીંયા છે આ રિસોર્સ શેરિંગની વાત કરીશું. એ જ રીતે યુનિવર્સિટી અને રિસર્ચ લાઇબ્રેરી વચ્ચે ભાગીદારી. University, for example Gujarat University, ફોર એક્ઝામ્પલ ગુજરાત વિદ્યાપીઠ ડૂમ યુનિવર્સિટી, તો એની ભાગીદારી તો અમારા ત્યાં છે ભાઈ રિસર્ચ, અમારા ત્યાં લાઇબ્રેરી છે, આદિવાસી સંશોધન કેન્દ્રની લાઇબ્રેરી છે. આ બંને વચ્ચેનું શેરિંગ, તો વિદ્યાપીઠને જ્યારે પુસ્તકોની લાઇબ્રેરીની જરૂર પડશે તો તે આદિવાસી સંશોધનમાંથી આપશે, આદિવાસીને જરૂર પડશે સંશોધનમાં તો અમારા ત્યાંથી આપશે. એ જ રીતે ગુજરાત યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં તો એ રિસર્ચ સેન્ટર એમનું હશે તો ત્યાં આગળ અરસપરસ આપણે કરી શકશે. મિત્રો, આનું પણ ખૂબ સરસ એક ઉદાહરણ આપું છું આપને. રામકૃષ્ણ પરમહંસનું નામ આપણે બધાએ સાંભળ્યું છે. રામકૃષ્ણ મહાકાલીના ભક્ત હતા, એ સિવાય પણ એ તો પરમ શક્તિ સુધી પહોંચી ગયા એવી વાતો ચોપડીઓમાં આપણે વાંચેલી છે, તમે વાંચી હશે, મેં વાંચી છે, બરાબર? એટલે વાસ્તવિકતાથી દૂર નહીં હોય. તો રામકૃષ્ણને એક યોગી મળવા આવ્યો. યોગી એવો યોગી હતો કે એક નદીની અંદર ચાલી શકતો હતો, પાણી ઉપર ચાલી શકતો હતો એવો યોગી હતો. તો એનું અભિમાન, તો ભગવાનને કીધું, પરમહંસ ભગવાનને કીધું, ભગવાન કે મેં એવી વિદ્યા પ્રાપ્ત કરી છે કે હું પાણી પર ચાલી શકું છું. તો ભગવાનને ખેંચીને બહાર લઈ ગયો નદી કિનારે પરમહંસને, અને એ નદી પર ચાલવા માંડ્યો. યોગ એને એવો શીખેલો યોગ, ચાલીને પાછો આવ્યો. પછી પરમહંસ કંઈ બોલ્યા નહીં, મૌન રહ્યા. એમણે પેલા નાવડાવાળાને બોલાવ્યો. નાવડાવાળાને કીધું કે ભાઈ, આ પેલી તીરે જવાના પૈસા કેટલા? એટલે કે 2 આના. એ વખતે 2 આના હશે. પછી આવવાના કેટલા? કે 2 આના. પરમહંસે પેલાને કીધું, આ તારી જે વિદ્યા છે 4 આનાની છે, આટલી જો તું મહેનત પરમાત્માને મેળવવામાં કરી હોત, તું યોગી છે, પરમાત્માને મેળવવામાં કરી હોત તો તું બહુ આગળ આવી ગયો હોત, કદાચ તને પરમાત્મા પરમ શક્તિ તું પામી ગયો હોત. તો મિત્રો, અહીંયા છે વિચારોનું શેરિંગ પરમહંસે પેલા યોગી સાથે કર્યું. એમના જે શુદ્ધ વિચારો, પવિત્ર વિચારો હતા એ પેલા યોગીને આપ્યા કે ભાઈ, તું જો તારી બુદ્ધિનો ઉપયોગ, તારી વિદ્યાનો ઉપયોગ પરમ શક્તિ અથવા તો તપમાં કર્યો હોત અથવા તો ભગવાનના સાધનામાં કર્યો હોત તો કદાચ તને પરમ શક્તિને પામી જાય. તો મિત્રો, ઘણીવાર આવી વિદ્યાનું અભિમાન હોય એ પણ રામકૃષ્ણ પરમહંસ જેવા મહાનુભાવો કેવી રીતે એને એમની બુદ્ધિનું શેરિંગ કરે છે, એમની સમજનું શેરિંગ કરે છે, એ બહુ અગત્યની વસ્તુ છે. એના ઉદાહરણો જોઈશું આપણે રિસોર્સ શેરિંગના. તો ડેલનેટ ડેવલપિંગ લાઇબ્રેરી નેટવર્ક એનું એક ઉદાહરણ છે કે ભાઈ એના દ્વારા ડેવલપિંગ લાઇબ્રેરી નેટવર્ક દ્વારા આપણે જુદા જુદા resource, print media, non print media, મોટાભાગે નોન પ્રિન્ટ મીડિયા એટલે ઇલેક્ટ્રોનિક જર્નલ, ડેટાબેઝ જુદા જુદા, આનું આપણે શેરિંગ કરતા હોઈએ છીએ. એ જ રીતે ઇન્ફ્લિબનેટ. ઇન્ફ્લિબનેટ તો બધાય જાણે જ છે નામ, સોલ આપણે ત્યાંથી બહાર પડતું હોય છે. હવે અમારી શોધ ચક્ર ચાલુ થયું છે, બહુ સરસ કામ. બધા એને કે ભાઈ એમના જે વિદ્યાર્થીઓ રિસર્ચ કરતા હોય કોઈ પણ ગાઈડના અંડરમાં, તો એમને એમના ડોક્યુમેન્ટ બધા અપલોડ, બહુ સરસ કામ કરી રહ્યું છે ઇન્ફ્લિબનેટ. અને એમને અપલોડ કરવાના, ગાઈડની પણ વિગત કઈ અપલોડ કરવાની. તો આવું તો ઇન્ફ્લિબનેટ દ્વારા ઘણા કાર્યો થાય છે જે યુનિવર્સિટી જોડે જોડાયેલી છે ઇન્ફ્લિબનેટ. તો એ એક આનું ઉદાહરણ છે. OCLC, online computer library centre, OCLC પણ આવું જ કામ કરે છે.
કે ભાઈ, એ નવી ટેકનોલોજી હોય અથવા તો નવી બાબતો એડિટ થઈ હોય, એને સુધારીને પબ્લિક સામે અથવા તો ફિલ્ડ સામે, પ્રોફેશન સામે, લાઇબ્રેરી પ્રોફેશન સામે મૂકવાનું કામ ઓસીએલસીનું છે. મિત્રો, આથી આગળ આપણે વાત કરીશું તો એના.